પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ત્રીજી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે વિશે પ્રાર્થના કરું છું. બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ, સત્તરમો અધ્યાય, પહેલી કડીથી અગિયારમી કડી સુધી. એમને માટે હું પ્રાર્થના કરું છું, સંસારને માટે નહીં, પણ તે મને સોંપ્યા છે તેમને માટે હું પ્રાર્થના કરું છું, કારણ તેઓ તારા છે. ને જે કંઈ મારું છે તે તારું છે, અને જે કંઈ તારું છે તે મારું છે, અને એમના દ્વારા મારો મહિમા પ્રગટ થયો છે. હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ તો જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું. હે પાવક પિતા, જેમને તે મને સોંપ્યા છે તેમનું મારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં છ વખત મહિમા મહિમા શબ્દ આવે છે. ત્રણ પ્રકારના મહિમા આપણે જોઈએ છીએ. પિતાએ જે મહિમા કર્યો પુત્રને, એ પાંચમા વચનમાં આપણે જોવા મળે છે. હે પિતા, મારો મહિમા કર. સૃષ્ટિના પ્રારંભ પહેલાં તારા સાનિધ્યમાં મારો જે મહિમા હતો તે મને તારા સાનિધ્યમાં પ્રાપ્ત થાય એમ કર. એટલે પિતાએ પુત્રને મહિમા કરે છે અને પછી પુત્ર પિતાનો મહિમા કરે છે એમ કરીને ચોથા વચનમાં આપણે જોઈએ છીએ, તે મને જે કામ સોંપ્યું હતું તે પૂરું કરીને મેં પૃથ્વીમાં તારો મહિમા કર્યો છે. એટલે પુત્ર જે હેતુ માટે આ પૃથ્વી પર આવ્યા હતા એ હેતુ પૂર્ણ થયું, પોતાના કાર્ય દ્વારા પિતાનો મહિમા કરે છે. અને ત્રીજા પ્રકારના મહિમા એ ફરી દસમા વચનમાં આપણે જોવા મળે છે. લોકો પ્રભુને, પ્રભુ ઈસુને જે મહિમા કરે તે પોતાના જીવન દ્વારા, પોતાના વિશ્વાસ દ્વારા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવાનો હેતુ હતું પિતા પરમેશ્વર કેટલા દયાળુ છે એ બતાવવા માટે, અને સાથે સાથે કેટલું દયાળુ છે એ બતાવવા માટે લોકો એમને ઓળખે, પણ સર્જનહારને સર્જન ઓળખ્યા જ નહીં.
અને એવી રીતે પુત્ર આપણા ઉપર આ પૃથ્વી પર આવે એટલા માટે માનવ જાત માટે જીવન મળે, ભરપટે મળે. પણ જેમ યોહાન ગ્રંથમાં પહેલો અધ્યાયમાં અગિયારમી કલમમાં પ્રકાશ આ પૃથ્વી પર આવ્યો, પણ અંધકારના લોકો એમને સ્વીકાર કર્યો નહીં, અસ્વીકાર કર્યો. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજે વિશેષ આજે શુભ સંદેશમાં પ્રભુ આપણા બધા માટે, કારણ કે આપણે બધા પ્રભુના છીએ, એટલે પિતાએ પ્રભુના હાથમાં સોંપીએ છીએ, એટલે પ્રભુ ઈસુ આપણા માટે પ્રાર્થના કરે છે. આ સત્તરમો અધ્યાય એમના જીવનના જે છેલ્લો દિવસ છે, છેલ્લી રાત છે, આપણા પ્રત્યે કેટલું બધું જે ધ્યાન હોય, જે પ્રેમ હોય, જે વિચાર હોય, જે ચિંતા હોય એ વ્યક્ત કરે છે આપણે રક્ષણ કરવા માટે. અને સાથે સાથે આપણી વચ્ચે હંમેશા આપણે એકતા હોય એના માટે પ્રાર્થના કરે છે. જેવી રીતે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા જે ત્રૈક ઈશ્વર છે, જે એકતા છે, એવી જ રીતે જે જે લોકો પ્રભુ ઉપર વિશ્વાસ રાખે છે એમની વચ્ચે પણ એકતા માટે વિશે પ્રાર્થના કરે છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પ્રભુ ઈસુ બધું જાણતા હતા. એ ગયા પછી એ સમાજમાં, એ સમુદાયમાં કેટલા બધા જાત જાતના ભાગલા પડવાનું છે. આજે પણ આપણે બધા પ્રભુના નામે આખી દુનિયામાં કેટલા તેત્રીસ પાંત્રીસ ટકાના લોકો છે અને એમાં કેટલા કેટલા બધા અલગ અલગ ગ્રુપના હોય છે. એટલે પ્રભુ ઈસુ આ એકતા માટે જેવો પ્રભુ ઉપર વિશ્વાસ રાખે તેઓ બધા એકરૂપ થાય એના માટે પ્રભુ અને પ્રાર્થના કરે. જેવી રીતે આપણે એક છીએ એવી રીતે તેઓ પણ એક થાય. ખ્રિસ્તમાં ભાઈ બહેને એક મહાન સંદેશ કહ્યું છે, Glory of God is man fully alive. જ્યારે માણસ સંપૂર્ણ સુખી જીવન જીવે એમાં જ ઈશ્વરનો મહિમા છે. જ્યારે આપણે સુખી જીવન જીવી શકીએ, જ્યારે આપણે પરસ્પર પ્રેમ રાખીએ, ત્યારે આપણી વચ્ચે એકતા એકતા હોય ત્યારે આપણે સુખી જીવન જીવી શકીએ. એટલે પ્રભુના વચન પ્રમાણે પ્રભુ આપણા માટે પ્રાર્થના કરીએ કરી છે. એટલે આપણે પણ આપણી વચ્ચે આપણા આપણે ડાયસિસમાં હોય, આપણે પેરિસમાં હોય, આપણા કુટુંબમાં હોય, સર્વ પ્રકારના જે ભાગલાની વૃત્તિ હોય, વિચારો દૂર કરી પ્રભુ આપણા માટે પ્રાર્થના કરી એકતા માટે આપણે પ્રભુના સંતાન તરીકે એક મનના થઈને જીવીએ. જેવી રીતે આદિ ધર્મસભામાં તેઓ બધા એક મન થઈને તેઓ જીવતા હતા, એના લીધે જ ખ્રિસ્તી ધર્મ એક વિશ્વ ધર્મ બન્યો છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુની ઓળખ માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.